નમસ્કાર મિત્રો, તો આજે આપણે જોઈ રહ્યા છે દૂધીની વાડી. આ દૂધીની વાડીની અંદર મિત્રો, આજે તમને રિઝલ્ટ બતાવીશ કે આપણે ઓર્ગોનિક દવા વપરાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ દૂધીની વાડી. જો આ કેટલું જબરજસ્ત દૂધિયું દેખાઈ રહ્યું છે, એની ક્વોલિટી, શાઇનિંગ જબરજસ્ત દેખાઈ રહી છે. અને દૂધીની ખેતી કરતા હોય તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. તો મિત્રો, તમારે પણ જો દૂધીની વાડી કરેલી હોય અને તમારે પણ આવું ઉત્પાદન જોઈતું હોય તો આપણો ઉપર કોન્ટેક નંબર લખેલો છે, એ નંબર પર તમે કોન્ટેક કરો અને તમે માહિતી પણ મેળવો અને એની દવા વિશેની ટ્રીટમેન્ટ પણ તમે માગી શકો છો. તો આ જુઓ મિત્રો, રિઝલ્ટ કેટલું જબરજસ્ત દેખાઈ રહ્યા છે. દૂધિયા પાને પાને પણ દૂધિયા દેખાઈ રહ્યા છે. જો દૂધીની ક્વોલિટી, શાઇનિંગ તમે બધું કમ્પ્લીટ જોઈ શકો છો. એટલા ઘણા દૂધિયા લાગી ગયા છે. અત્યારે ખેડૂત હાલતમાં નથી, પણ આપણે એમનો પણ વીડિયો બનાવીશું અને વિડીયોના માધ્યમથી આપણે એમને પણ પૂછીશું એમને કઈ કઈ દવા વાપરી છે, એ બધી ટ્રીટમેન્ટ આપણે પૂછીશું એમને. તો તમે જુઓ આ રિઝલ્ટ. હું તમને આખી વાડી બતાવીશ કે વાડીની અંદર કેટલા બધા દૂધિયા લાગી ગયા છે, કેટલી દૂધીની ક્વોલિટી સારી દેખાઈ રહી છે. જો આ દૂધી તમે જુઓ, કેટલી ઘણી બધી દૂધી લાગી ગઈ છે. તો મિત્રો, હજુ પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તો ઘણી બધી આવનારી અપડેટ તમને મળતી રહેશે, દવાની ટ્રીટમેન્ટ પણ મળતી રહેશે, કઈ રીતના તમારે દવાનો છંટકાવ કરવાનો છે અને કઈ કઈ દવા વાપરવાની છે દૂધીની અંદર અને આ દૂધીની કઈ જાત છે એ પણ તમને બતાવું. જો મિત્રો, આખા ખેતરમાં નકરા દૂધિયા દૂધિયા દેખાઈ રહ્યા છે. તમને ઝૂમ કરીને પણ બતાવું કે કેટલા બધા. જુઓ, આખી દૂધીની વાડી ભરાઈ ગઈ છે દૂધિયાથી.